કેનાલમાં તેમજ શેત્રુંજી નદીના પટમાં સિંહ રાજા લટાર મારતા હોવાના કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા. સિંહ વિશે સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો તળાજા પંથકના કુંડળા અને ગીર જંગલની પર્વતમાળા લાગે છે, તો કોસ્ટલ વિસ્તાર શેત્રુંજી નદી અને નહેરના કારણે તળાજા અને શેત્રુંજી પંથકમાં સાવજોની અવરજવર જોવા મળે છે. પણ અહીં ઘણા વર્ષો બાદ જોવા મળ્યું છે કે ત્રણ ત્રણના ગ્રુપમાં સાવજો અહીં કુંડળા, ટીમાણા અને પાદરી સહિતના વિસ્તારમાં જોવા મળે છે. તળાજા પંથકના સિંહ પ્રેમીઓ માટે આનંદના સમાચાર એ છે કે અહીં સાવજોનું રહેઠાણ અને વિચરણ ફરી વધી રહ્યું છે. તો બીજી તરફ પશુપાલકો અને વાડીએ રહેતા ખેડૂતો, શ્રમજીવીઓને સાવધાન રહેવું પડે તેવી સ્થિતિ છે. છેલ્લા ત્રણેક માસથી પાદરી, તરસરા અને છેક ખંઢેરા, સરતાનપર બંદર સહિતના દરિયાઈ કિનારે અહીં ત્રણ સાવજોનું ગ્રુપ વિચરણ કરે છે. ઉનાળો હોય તરસરાના બાવળના જંગલના ભૂતડાવાળી જગ્યા તરીકે ઓળખાતા વિસ્તારમાં પણ ઠંડા પવનના કારણે આ વિસ્તાર ફાવી ગયો છે. અહીં બે સિંહણ અને એક સિંહ છે, જે 3થી 5 વર્ષની ઉંમરના છે. યુવા વયે પહોંચવા આવેલ સિંહ સિંહણને પાઠડા તરીકે ઓળખવામાં આવે છે. આવી જ રીતે સિંહણ શેત્રુંજી નદીમાં પહોંચી હતી અને અહીં શેત્રુંજી નદીના પટમાં અવરજવરનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. અહીંથી પસાર થતી કેનાલમાં પણ પોતે કેનાલમાં તરી અને સામે કાંઠે જતા તસવીરમાં દૃશ્યમાન થાય છે. આ પ્રકારના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા.